લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય, લોકશાહી મજબૂત બને અને દેશના વિકાસમાં આપણે સૌ સહભાગી થઈએ તે માટે આજે ડીસા તાલુકાના શિક્ષકોએ સો ટકા મતદાન કરવાના શપથ લીધા હતા અને બાઇક રેલી યોજી મતદારોને પણ જાગૃત કર્યા છે. બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર સો ટકા મતદાન થાય તે માટે ડીસા મામલતદાર નિકુલેશ દરજી, તાલુકા વિકાસ અધિકારી ચિંતન પટેલ, તાલુકા કેળવણી નિરીક્ષક અશ્વિન પટેલ સહિત શિક્ષકો અને સરકારી કર્મચારીઓ કટિબદ્ધ બન્યા છે. આગામી લોકસભાની ચૂંટણી આપણા રાજ્યમાં સાતમી મેના રોજ યોજાનાર છે. ભારત દુનિયાનો સૌથી મોટો લોકશાહી દેશ છે અને દરેક નાગરિકને આપવામાં આવેલો મતાધિકારનો હક અમૂલ્ય છે. દરેક મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને રાષ્ટ્ર ઘડતરમાં પોતાનો ફાળો આપે તેવા હેતુથી મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ડીસા મામલતદાર કચેરી ખાતે આજે તમામ શિક્ષકો અને સરકારી કર્મચારીઓએ ભેગા થઈ સો ટકા મતદાન કરવા માટેની પ્રતિજ્ઞા લીધી હતી અને મતદાર જાગૃતિના સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારબાદ તમામ શિક્ષકોએ મતદાન જાગૃતિ માટેના બેનરો સાથે બાઇક રેલી યોજી હતી. આ બાઇક રેલી મામલતદાર કચેરીથી નીકળી સાંઈબાબા મંદિર, ફુવારા સર્કલ, ગાયત્રી મંદિર, જલારામ મંદિર સહિત શહેરના વિવિધ માર્ગો ઉપર ફરી મતદારોને જાગૃત કર્યા હતા અને ચૂંટણીમાં મતદારોને પણ પૂર્ણ મતદાન કરી લોકશાહીને મજબૂત બનાવી દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપવા માટે અપીલ કરી હતી.